શિયાળો ચાલુ થઈ ગયો છે અને આમળા ખૂબ જ ભરપૂર પ્રમાણમાં મળી રહ્યા છે. આમળા ખાવાના ફાયદા પણ આજના વિડીયોમાં જોઈ લઈએ. ત્વચા, વાળ અને પાચન માટેનું આયુર્વેદિક સુપરફૂડ એટલે આમળા. વિટામિન સીથી ભરપૂર અને fibre, protein, carbohydrates, iron, calcium, magnesium, potassium જેવા અન્ય પોષક તત્વો પણ છે. આમળા સ્વાસ્થ્યનો ખજાનો છે. ખાસ વાત એ છે કે આમળાને વિવિધ રીતે ખાઈ શકાય છે. કાચા, બાફીને, સૂકવીને આહારમાં સમાવેશ કરી શકાય છે. તો આમળા ખાવાના ફાયદા જોઈ લઈએ. રોગ પ્રતિકારક શક્તિ વધારે. આમળા વિટામિન સીથી ભરપૂર છે. વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ઠંડી, ખાંસી, ફ્લૂ જેવા રોગોથી બચાવે છે. ત્વચા માટે પણ ફાયદાકારક છે. આમળામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે ત્વચાને નુકસાનથી બચાવે છે, ચમકદાર બનાવે છે. ત્વચાના કાળા પડવા, ખીલ અને ડાઘા દૂર કરવામાં પણ મદદ કરે છે. વાળ માટે ફાયદાકારક છે આમળા. વાળને મજબૂત, કાળા અને ચમકદાર બનાવે છે. પાચન સુધારે છે. આમળામાં રહેલું ફાઇબર પાચનને સુધારે છે અને કબજિયાત દૂર કરે છે. ડાયાબિટીસમાં પણ ફાયદાકારક છે. આમળા બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. હૃદય માટે ફાયદાકારક છે. આમળામાં રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ હૃદયને સ્વસ્થ બનાવે છે, હાર્ટ એટેકનું જોખમ ઘટાડે છે, કેન્સરથી પણ રક્ષણ આપે છે. તો આમળાનું સેવન કેવી રીતે કરવું? આમળો એક અદ્ભુત ફળ છે, સ્વાસ્થ્ય લાભો આપે છે. તમારા રોજિંદા આહારમાં તમે એને સામેલ કરશો તો આમળાના ખૂબ જ બધા ફાયદા મળે છે. આમળાને કાચું ખાઈ શકાય છે, આથીને ખાઈ શકાય, રસ પી શકાય છે, મુરબ્બો બનાવી શકાય છે, એનું ચૂરણ પણ પાણીમાં મિક્સ કરીને પી શકાય છે. આયુર્વેદિક દવાઓમાં પણ આ વપરાય છે. આમળા સ્વાસ્થ્ય માટે સુપરફૂડ. આમળાને આહારમાં સામેલ કરવાની ઘણી રીત છે. તેનો સ્વાદ થોડોક એવો ખાટો કે તુરો હોવાથી તમને કદાચ પસંદ ના આવે, પણ રોજિંદા જીવનમાં તમે એનો ઉપયોગ કરી શકો છો. આમળાનો રસ પણ તમે બનાવીને ખાલી પેટે પીશો ને તો પણ ખૂબ જ ફાયદા થશે. એમાં તમે મધ મિક્સ કરીને પણ વધારી શકો છો એનો સ્વાદ. આમળાનું ચૂરણ પણ તમે ઘરે બનાવીને પી શકો છો, દહીંમાં પણ મિક્સ કરીને ખાઈ શકાય છે. આમળાનો મુરબ્બો રોટલી સાથે તમે ખાઈ શકો છો, દૂધમાં ઉમેરીને પણ પી શકો છો. આમળાની ચટણી ભાત, રોટલી અને પરાઠા સાથે તમે ખાઈ શકો છો. આમળાનું અથાણું ભાત, દાળ અને શાકભાજી સાથે પણ તમે બનાવીને ખાઈ શકો છો. આમળાનો પાવડર સ્મૂધીમાં અથવા શેકમાં ઉમેરી શકાય છે. તમે આમળાની કેન્ડી પણ ઘરે બનાવી શકો છો. ખાંડની ચાસણી સાથે આમળાની કેન્ડી બનાવી શકાય છે. આમળાનું શરબત પણ તમે ઘરે બનાવશો તો સરસ એવું ઠંડક આપશે અને ઘણા બધા ફાયદા એના મળી શકે છે. વિટામિન સીથી ભરપૂર એવું આમળાનું સેવન કરવાથી તમે ડાયાબિટીસની દવા લેતા લોકોને પણ આમળાનું સેવન ડૉક્ટરની સલાહ લીધા વિના તમારે લેવું ના જોઈએ. આમળાને સૂકવીને પાવડર બનાવી લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાય છે. આમળાને અન્ય ફળો સાથે મિક્સ કરીને સ્મૂધી બનાવી શકાય છે. આમળાને સલાડમાં ઉમેરી શકાય છે. આમળાને સૂકવીને તેમજ કેન્ડી બનાવી મુખવાસ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.